કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણા ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બે લાઇકન દબાવી દેજો. મિત્રો, આજે તારીખ આઠ સાત બે હજાર પચીસને વાર મંગળવાર. તો મિત્રો, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોટાદનું ભાવપત્રક લઈને મિત્રો આવી ગયા છે. તો મિત્રો, આજે જાણીશું આપણે ઓગણીસ પાકના ભાવ દરરોજની જેમ મિત્રો. પણ મિત્રો, પહેલાં એક વાત કરી દઉં તો મિત્રો, જે સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, અને જે તમારા મિત્રોને પહોંચ શેર ન કરી હોય તો તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે કે આજે બોટાદ માર્કેટિંગ યાર્ડનું શું ભાવ પત્રક છે મિત્રો. તો મિત્રો, વાત કરીશું તો ઘઉંની મિત્રો, ઘઉંના નીચા ભાવ હતા ચારસો ને એંશી ને ઊંચા ભાવ હતા પાંચસો ને પચાસ, સરેરાશ ભાવ હતો પાંચસો ને પંદર ને પાંચસો ને છ્યાસી ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો બાજરો, બાજરાના મિત્રો નીચા ભાવ હતા બસો ને પાંસઠ, ઊંચા ભાવ હતા બસો ને પાંસઠ, નીચા સરેરાશ ભાવ હતા બસો ને પાંસઠ અને છ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જુવાર, જુવારના નીચા ભાવ હતા પાંચસો ને ઊંચા ભાવ હતા સાતસો ને પિસ્તાળીસ ને સરેરાશ ભાવ હતા છસો ને ત્રેવીસ ને એકસો ને ત્રીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મગફળી, મગફળી બોટાદ માર્કેટની યાર્ડમાં મિત્રો આવી નથી. પછી મિત્રો કપાસ, કપાસના નીચા ભાવ હતા ચૌદસો ને ઊંચા ભાવ હતા સોળસો ને ચૌદ ને સરેરાશ ભાવ હતો પંદરસો ને સાત અને એકસો ને ઓગણસિત્તેર ક્વિન્ટલ આવક હતી મિત્રો. જીરું, જીરુના નીચા ભાવ હતા ચોત્રીસો, ઊંચા ભાવ હતા આડત્રીસો, સરેરાશ ભાવ હતો છત્રીસો અને ઓગણચાલીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તલ સફેદ, જેના નીચા ભાવ હતા એક હજાર પંદર, ઊંચા ભાવ હતા બે હજાર પંદર, સરેરાશ ભાવ હતો પંદરસો પંદર અને સાતસો ને પંચાવન ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તલ કાળા, જેના નીચા ભાવ હતા અગિયારસો ને પચીસ, ઊંચા ભાવ હતા આડત્રીસો ને ચાલીસ, સરેરાશ ભાવ હતો ચોવીસો ને ત્યાસી અને બસો ને અગિયાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મેથી, મેથીના નીચા ભાવ હતા સાતસો ને પંચોતેર, સાતસો ને પંચોતેર, ઊંચા ભાવ હતા નવસો, સરેરાશ ભાવ હતો આઠસો ને આડત્રીસ ને એક ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો ચણા, ચણાના નીચા ભાવ હતા નવસો ને પચાસ, ઊંચા ભાવ હતા એક હજાર એકોતેર, સરેરાશ ભાવ હતો એક હજાર અગિયાર ને ત્રેવીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મગ, મગ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા, મઠ પણ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા મિત્રો આજે. પછી મિત્રો ધાણા, ધાણાના નીચા ભાવ હતા બારસો ને ઊંચા ભાવ હતા બારસો ને સિત્તેર ને સરેરાશ ભાવ હતો બારસો ને પાંત્રીસ અને એક ક્વિન્ટલ આવક હતી મિત્રો એમાં પણ. પછી મિત્રો અડદ પણ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા મિત્રો. પછી મિત્રો એરંડા, એરંડાના નીચા ભાવ હતા અગિયારસો ને નેવું, ઊંચા ભાવ હતા બારસો ને સિત્તેર, સરેરાશ ભાવ હતો બારસો ને ત્રીસ ને સાત ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો રાઈ, રાઈના નીચા ભાવ હતા સાતસો ને એંસી, ઊંચા ભાવ હતા તેરસો ને એકાવન ને સરેરાશ ભાવ હતો એક હજાર સાસઠ ને એમના સાત ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તુવેર, તુવેરના નીચા ભાવ હતા આઠસો ને પંચાવન ને ઊંચા ભાવ હતા એક હજાર પિસ્તાલીસ ને સરેરાશ ભાવ હતો નવસો ને પચાસ ને નવ ક્વિન્ટલ આવક હતી મિત્રો.
પછી મિત્રો કળથી, કળથીના નીચા ભાવ હતા છસો, ઊંચા નીચ છસો, સરેરાશ છસો અને છ ક્વિન્ટલ આવક હતી મિત્રો. કળથીમાં આપણે બે બે પાંચ દિવસથી બજાર બહુ જ ડીમ ચાલે છે મિત્રો. પછી મિત્રો વરિયાળી, વરિયાળીના નીચા ભાવ હતા એક હજાર પાંચ ને ઊંચા ભાવ હતા તેરસો ને પિસ્તાળીસ ને સરેરાશ ભાવ હતો અગિયારસો ને પંચોતેર અને અગિયાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. તો મિત્રો આપણે આ જોયું ઓગણીસ પાકનું ભાવ પત્રક, જેનું મિત્રો ઊંચા ભાવ, નીચા ભાવ, જેટલી આવક હતી તે મિત્રો આપણે જોયું છે. મિત્રો આવી જ રીતે દરરોજ બરોજના રોજબરોજના આપણે ભાવ જાણવા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના ભાવ જાણવા મળે અને વીડિયો અપલોડ થતા તરત તમારા ફોનમાં નોટિફિકેશન પડી જાય. એટલે માટે બેલ આઇકન દબાવી દીજો અને વિડીયોને હજી સુધી લાઇક ન કરી તો લાઇક કરી વાળજો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં શું રોજનું બજાર ભાવ હોય છે મિત્રો.